Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે આપણે ઢોર સારવા માટે આવ્યા છે. તો આપણા ઢોરો પણ સરે છે, તમે જોઈ શકો છો. આપણા ઢોર પાછળ સરે છે. જો, ઢોર સરે, જંગલ જેવું છે મિત્રો. જો, આ જંગલ જ છે. તો ઘટા ટોપ ઝાડવા છે. એકદમ ભયંકર જેવું જંગલ છે. ઢોર સરે, આમ ખુલ્લું છે અંદરથી એટલે દેખાય બધું. આપણા ઢોર સરે. એ બાજુમાં આપણી તુવેર, આપણું ખેતર આવેલું છે. જો તુવેર છે આપણી નજીકમાં જ. આપણે આગળના વિડીયોની તુવેર તો જોયેલી જ છે. આ ઉમરો, ઉમરો ટેટું જો, ઉમરાના ઓલા જરિયા ફળ છે ઉમરાનું, જોઈ શકો છો. અહીંયા બાજુમાં વેકળો છે, આપણે બતાવીએ. એ એ જો અહીં વેકળો છે, જુઓ આગળ. જો આ વેકળો વ્હાઈટ છે, પાણી ભરેલું છે, જોઈ શકો છો પાણી. જો આ જંગલની અંદર એવું જ છે, એવું દ્રશ્ય છે, જોઈ શકો છો. ધ્યાન રાખવું પડે આપણે, જીવજંતુ પણ હોઈ શકે. જો અહીંથી વેકળો પાણી છે. વેલા છે, આપણે માળ વેલો કહીએ ને, માળ વેલાના વેલા જો.
ચાલો મિત્રો, જોઈએ આગળ. કટા ટોપ જોવા ઝાડવા કેવા છે, કટા ટોપ. ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સોમનાથ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય સોમનાથ.